નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. Paytmના સીઇઓએ કર્મચારીઓને શું કહ્યું? GST ચોરીમાં ગુજરાત ક્યાં? શું ઓલ્ડ ટેક્સ રેજીમ સમાપ્ત થશે? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. અમદાવાદ સહિત રાજ્યભરમાં પૂજા, લગ્ન, હવન સહિત તમામ પ્રકારના કર્મકાંડ કરવા માટે લોકોને ભૂદેવની જરૂર પડે છે. ઘણીવાર ભૂદેવ શોધવા છતાં લોકોને નથી મળતા અને આ પરિસ્થિતિમાંથી છુટકારો મળી રહે તે માટે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા mobile application the Maharaj launch કરવામાં આવી છે. આ એપ્લિકેશનમાં હાલ રાજ્યભરના તમામ કર્મકાંડી ભૂદેવોનું નામ, ફોન નંબર, વિસ્તાર સહિત અન્ય વિગત સાથે રજીસ્ટ્રેશન કરાશે. ત્યારબાદ કોઈપણ વ્યક્તિ એપની મદદથી ભૂદેવને શોધી તેમને કર્મકાંડ માટે ઘરે બોલાવી શકશે. વચગાળાના બજેટમાં જીએસટી સંબંધિત કેટલાક મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે. હવેથી એક જ પાન નંબરના આધારે જુદા જુદા રાજ્યમાં શાખા ધરાવનારા વેપારીએ આઈએસડી નંબર લેવો પડશે. અગાઉ આવા વ્યવહાર હોય ત્યારે ક્રોસ ચાર્જ થકી સપ્લાય ઓફ સર્વિસ દર્શાવવામાં આવતી હતી, જેમાં મુખ્યત્વે ફક્ત કોમન ક્રેડિટ સર્વિસને નિયમ મુજબ વહેંચવાની રહેશે, જેમાં સોફ્ટવેર, એડવોકેટ ફી પર ભરેલો R C M, common services, A M C services, H R services વગેરે આઈએસડી રજિસ્ટ્રેશન લઈ જીએસટી પોર્ટલના માધ્યમથી નિયમ મુજબ રિટર્ન ભરીને ડિસ્ટ્રીબ્યુટ કરવાનું રહેશે. નકલી ઇનપુટ ટેક્સ ક્રેડિટ પાસ કરવા અથવા મેળવવાની શંકા ધરાવતા જોખમી કરદાતાઓને શોધી કાઢવા માટે જીએસટી અધિકારીઓ બિઝનેસ ઇન્ટેલિજન્સ અને ફ્રોડ એનાલિટિક્સ જેવા ડેટા એનાલિટિક અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટૂલનો ઉપયોગ કરી રહ્યા હોવાની સોમવારે સંસદમાં માહિતી આપવામાં આવી હતી. રાજ્યકક્ષાના કેન્દ્રીય નાણામંત્રી પંકજ ચૌધરીએ સોમવારે સંસદમાં આ માહિતી આપી હતી અને કહ્યું હતું કે એપ્રિલથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન કેન્દ્રીય અધિકારીઓએ જીએસટી ચોરી કર્યાના ચૌદ હજાર પાંચસો સત્તાણું કેસ નોંધ્યા હતા. તેમાં સૌથી વધુ મહારાષ્ટ્રમાં બે હજાર સાતસો સોળ અને બીજા ક્રમે ગુજરાતમાં બે હજાર પાંચસો નેવ્યાશી કેસ નોંધાયા હતા. પેટીએમમાં ચાલી રહેલી ગડબડને કારણે કર્મચારીઓના મનમાં નોકરી ગુમાવવાનો ડર છે. આ અંગે પેટીએમના ફાઉન્ડર અને સીઈઓ વિજય શેખર શર્માએ દરેક સાથે વાત કરી અને કહ્યું કે નોકરીને લઈને ચિંતા કરવાની જરૂર નથી. તેમણે કહ્યું કે તમને ખબર નથી કે ભૂલ ક્યાં થઈ ગઈ છે, છેવટે કેમ અમારી Paytm payment bank સામે ભારતીય રિઝર્વ બેન્કે આટલી મોટી કાર્યવાહી કરી. જોકે તેમણે કોન્ફરન્સ કોલ દરમિયાન કર્મચારીઓને ખાતરી આપી હતી કે તેઓ બધા પેટીએમ પરિવારનો ભાગ છે અને તેમને નોકરી વિશે ચિંતા કરવાની કંઈ જરૂર નથી, કંપની તમારું ધ્યાન રાખશે. આ કોલમાં વિજય શેખર શર્મા ઉપરાંત પેટીએમ પ્રેસિડેન્ટ અને સીઓઓ ભાવેશ ગુપ્તા, પેટીએમ પેમેન્ટ્સ બેંકના સીઈઓ સુનિંદર ચાવલા સહિત લગભગ નવસો કર્મચારીઓ સામેલ હતા. જૂની કર વ્યવસ્થા નાબૂદ કરવાનો સરકારનો કોઈ ઈરાદો નથી. મહેસૂલ સચિવ સંજય મલ્હોત્રાએ જણાવ્યું કે સરકારની જૂની ટેક્સ વ્યવસ્થાને તબક્કાવાર રીતે દૂર કરવાની કોઈ યોજના નથી.
જો કે સરકાર ન્યૂ ટેક્સ રેજીમ, કે જે કોર્પોરેટ ટેક્સ હોય કે પર્સનલ ઇન્કમ ટેક્સ, બંને માટે ખૂબ જ સરળ છે, તેને પ્રમોટ કરવાથી નહીં અચકાય. તેમણે કહ્યું કે આ જ કારણ છે કે સરકારે નવી કર વ્યવસ્થાને ખૂબ જ આકર્ષક બનાવી છે. નવી ટેક્સ રેજીમને ડિફોલ્ટ સ્કીમ બનાવ્યા બાદ લોકો એ નક્કી કરી શકશે કે જૂની કે નવી કર વ્યવસ્થામાં તેમના માટે કઈ સારી છે. હ્યુન્ડાઈ મોટર કંપનીએ તેની લોકપ્રિય હેચબેક આઈ ટ્વેન્ટીનું નવું સ્પોર્ટ્સ વેરિયન્ટ મોડલ લોન્ચ કર્યું છે. નવો ઓપ્શનલ વેરિયન્ટ સ્પોર્ટ્સ ટ્રીમ પર આધારિત છે, જે સિંગલ અને ડ્યુઅલ ટોન કલર ઓપ્શન સાથે મેન્યુઅલ ગિયરબોક્સ સાથે આવશે. નવા વેરિયન્ટની કિંમત આઠ પોઈન્ટ તોતેર લાખ રૂપિયા રાખવામાં આવી છે અને તેની કિંમત સ્ટાન્ડર્ડ સ્પોર્ટ્સ ટ્રીમ કરતાં પાંત્રીસ હજાર રૂપિયા વધુ છે. તેની એક્સ શોરૂમ કિંમત લગભગ સાત લાખ રૂપિયાથી શરૂ થાય છે, જે ટોપ એન્ડ વેરિયન્ટમાં અગિયાર લાખ એકવીસ હજાર રૂપિયા સુધી જાય છે. સેગમેન્ટમાં તેનો મુકાબલો ટાટા અલ્ટ્રોઝ, મારુતિ બલેનો અને ટોયોટા ગ્લાન્ઝા સાથે છે. એચડીએફસી બેંકે તેના બંને બિઝનેસને મર્જ કર્યા બાદ વધુ એક મોટું પગલું ભર્યું છે. RBI એ એચડીએફસીને ઇન્ડસઇન્ડ બેંકમાં સાડા નવ ટકા હિસ્સો ખરીદવાની મંજૂરી આપી છે. ઇન્ડસઇન્ડ બેંકે પણ સોમવારે શેરબજારને આ માહિતી આપી હતી. નિષ્ણાતોનું કહેવું છે કે આ એક્વિઝિશનથી ઇન્ડસઇન્ડના ગ્રાહકો પર કોઈ અસર નહીં થાય. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.